કચ્છ કલેક્ટર આનંદ પટેલની અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. જિલ્લા પંચાયતના પ્રમુખ અને ધારાસભ્યોની હાજરીમાં પ્રજાના પ્રશ્નોનું તાત્કાલિક નિવારણ લાવવા માટે જિલ્લા કલેક્ટરશ્રીની તાકીદે બેઠક બોલાવવામાં આવી હતી. પાણીના વહેણો ઉપર દબાણોને તત્કાલ દૂર કરવા ઝુંબેશ ચલાવવા માટે અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. રસ્તાઓ, દબાણો, વીજ કનેક્શન, જમીન ફાળવણી યોજનાના લાભ, પાણી અને શિક્ષણ વગેરે સહિતની અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. સાંસદ વિનોદભાઈ ચાવડાએ સરહદી વિસ્તારોની ચોકીમાં પાણીના પુરવઠા બાબતે યોગ્ય પગલાં ભરવા રજૂઆત કરવામાં આવી હતી. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ બેઠકમાં વયવંદના યોજના, વાહન અકસ્માત યોજના, સંકલન પ્રશ્નો, પશુઓને પીવાના પાણીની વ્યવસ્થા તથા મોટા કાંડગરામાં દબાણ અંગેની પ્રશ્નોની ચર્ચા કરી હતી. આ બેઠકમાં અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ જિલ્લાના ઉદ્યોગ ગૃહોમાં સ્થાનિક ભરતીનો મુદ્દો, લીલાસા રેલવે અંડરપાસની કામગીરી, ખેડોઈ તથા લાખાપર બેંકની શાખા શરૂ કરવા, ભારાપર, બળદિયા તથા કેરા બાયપાસ તથા ટોલ પ્લાઝા સહિતની પ્રશ્નોની રજૂઆત કરી હતી. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ વીજળી, જમીન આકારણી, ખેત વીજ કનેક્શન, આધાર કાર્ડ, રોજગારી, સીએસઆર ફંડ, બિબ્બર ખાતે ડેમ બનાવવા, નખત્રાણા ટાઉન હોલ, દયાપર સરકારી કોલેજની કામગીરી, ગુગળના વેચાણ, વન વિભાગના સંકલન પ્રશ્નો, ઉદ્યોગોના કચરા નિકાલ તથા શાળા અને આંગણવાડીના પ્રશ્નો રજૂ કર્યા હતા. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે ભુજ શહેરમાં લો વોલ્ટેજની સમસ્યા, સબસ્ટેશન બનાવવા સહિતના મુદ્દે ચર્ચા કરી હતી. જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા દ્વારા બન્નીના પશુપાલકોને સરકારી યોજનાઓનો લાભ મળે તે માટે આઈ પોર્ટલમાં ગામનો સમાવેશ કરવા રજૂઆત કરી હતી. પશુપાલનને લગતી યોજના અંતર્ગત બન્ની વિસ્તારને લાભ મળી શકે તે માટે રજૂઆત પણ કરવામાં આવી હતી. બેઠકમાં સાંસદ, જિલ્લા પંચાયત પ્રમુખ, સર્વે ધારાસભ્યો રજૂ કરેલા પ્રશ્નોનો સત્વરે નિકાલ માટે આંતરિક સંકલન કરીને તેનો સમયમર્યાદામાં ઉકેલ લાવવા કલેક્ટર આનંદ પટેલે અધિકારીઓને તાકીદ કરી હતી.